આજે ગાંધીનગર મહાનગરપાલિકાની બેઠક મળી હતી, જેમાં ગાંધીનગરને ફરી એકવાર મહિલા મેયર મળ્યા છે. ગાંધીનગરમાં નવા મેયર તરીકે મીરાબેન પટેલની પસંદગી કરવામાં આવી છે. તેઓ કોબા વોર્ડમાંથી ચૂંટણી જીત્યા છે. ઉલ્લેખનીય છે કે મીરા પટેલ કોબા વોર્ડમાંથી આઠ હજાર છસો પાંત્રીસ મતથી જીત્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ મામલે અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. પ્રદેશ હાઈકમાન્ડ પણ કોના નામ ઉપર મહોર મારવી તે મામલે અસમંજસની સ્થિતિમાં હતું. તેવામાં આખરે હવે મીરા પટેલને ગાંધીનગરના નવા મેયર બનાવવામાં આવ્યા છે. મીરા પટેલ વોર્ડ નંબર દસના કોર્પોરેટર છે. નટવરજી ઠાકોરને ગાંધીનગરના ડેપ્યુટી મેયર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર એકના કોર્પોરેટર નટવરજી ઠાકોર છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ આભારી છું. જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને એ મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ અઢી વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે અઢી વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરી દઉં. અઢી વર્ષમાં પહેલા ગામડા ભળ્યા નતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ, એ હું બાંયધરી આપું છું.
તમે પોતે બી ગાંધીનગરમાં રહો છો, કોઈ એવી વસ્તુ કે તમને એવું હોય કે મારા હાથમાં જ્યારે પણ કંઈક આવશે, સત્તા આવશે, ત્યારે હું આ કામ છે વિકાસના, રાયસણથી લઈને ગાંધીનગરના અલગ અલગ સેક્ટર, ખાસ કરીને ગામડાઓ, એમાં કરશો?
ગાંધીનગર એક જ છે. અત્યારે ગામડા વિસ્તાર એ ગાંધીનગર મહાનગરમાં ભળ્યો છે. બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, બધાને સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે.
બેન, કેટલાક સેક્ટરોમાં હજુ બી જે સમસ્યાઓ જે પહેલાથી યથાવત છે, એના માટે કયા પ્રકારના પ્રયત્નો?
એ સરે પણ એ માટે બધો પ્રયત્ન કર્યો છે ને હવે પણ એ થઈ જ જશે.